નમસ્કાર મિત્રો, હું હિતેશ પટેલ. અમારી કંપનીનું નામ રાધે એન્ટરપ્રાઇઝ છે. અમે લોકોએ 2011માં કંપનીની શરૂઆત કરી હતી. અમારી કંપની માર્કિંગ અને બેચ કોડિંગ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરે છે, જેમાં અમે લોકો લેઝર માર્કિંગ મશીન તથા સીઆઈજે પ્રિન્ટર મશીન જેવી પ્રોડક્ટ અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ. પ્રગતિ કરવા માટે આપણે દુનિયાથી થોડા કદમ આગળ ચાલવું પડશે. બીજાથી આગળ ચાલવા માટે શું કરવું એવો સવાલ સૌને થાય છે, ખરું ને? આ પ્રશ્નનો સાચો ઉત્તર મળશે આગામી જાન્યુઆરીમાં રાજકોટમાં યોજાનારા GPBS 2024 એટલે કે દેશ કા એક્સ્પોમાં. ભારતને ફરીથી વિશ્વગુરુ બનાવવા આપણા વિઝનરી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તો કમર કસી જ છે, પણ એક એક દેશવાસી અને ખાસ તો વેપારી ઉદ્યોગકાર એ સપનું જોતા થઈ જાય કે મારે મારા વેપારને નંબર 1 પર લઈ જવો છે, તો દેશ આપોઆપ નંબર 1 બની જશે. વિકાસ માટે કેટલાક પરિબળો બહુ મહત્વના હોય છે, જેમ કે નિષ્ણાંતોનું માર્ગદર્શન, વૈશ્વિક પ્રચાર, દુનિયાભરના ખરીદારો, પ્રોપર પ્લેટફોર્મ વગેરે. દેશ કા એક્સ્પોમાં આપણને વૈશ્વિક કક્ષાના મહાનુભાવોનું માર્ગદર્શન મળશે. ખરા અર્થમાં ખરીદારો અહીં આવવાના છે. આખી દુનિયામાં એક્સ્પોનો પ્રચાર થશે. ભારતના બધા રાજ્યોમાંથી 10 લાખથી વધુ વિઝિટર્સ આવશે. બધી જ કેટેગરીના 1100થી વધુ સ્ટોલ હશે અને આટલો મોટો મંચ. અરે ભાઈ, આ બધી ગુણવત્તા જોઈને હું તો એક્સ્પો સાથે સંકળાઈ ગયો છું. તમે કોની રાહ જુઓ છો? Thank you. અસ્તુ.